હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ મસાલા રીંગણનું શાક. તો તેના માટે મેં અહીંયા રીંગણ, બટાકા, ટામેટાં અને કેપ્સિકમ લઈ લીધા છે. તો આપણે તેને સમારી લઈશું. રીંગણ સમારવા માટે મેં અહીંયા એક બાઉલમાં પાણી લઈ લીધું છે. પાણીમાં રીંગણ સમારવાથી આપણા રીંગણ કાળા નહીં પડે. તો આવી રીતે મોટા મોટા પીસમાં સમારવાનું છે. તમે જોઈ શકો છો કે મેં એક રીંગણના ખાલી 4 પીસ જ કર્યા છે. તો આપણા રીંગણ સમારાઈ જાય એટલે આપણે બટાકા, ટામેટાં અને કેપ્સિકમ લઈ લઈશું. તેના પણ આપણે મોટા મોટા પીસ કરવાના છે. હવે અહીંયા ગેસ ઉપર એક કુકર લઈ લીધું છે, તો આપણે તેમાં તેલ એડ કરીશું. અહીંયા કાઠિયાવાડી શાક છે તો તેલ થોડું વધારે હશે. તો તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરીશું. આપણું જીરું તતડી ગયું છે, હિંગ એડ કરી દીધી છે. તો આપણે હવે તેમાં ટમેટાં એડ કરીશું. ટમેટાં પછી કેપ્સિકમ એડ કરીશું. મિત્રો, આ શાક ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખૂબ જ teasty લાગે છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે બટાકા પણ એડ કરી દીધા છે. હવે તેને તેલમાં સરસ મિક્સ કરી દઈશું અને 2 મિનિટ કૂક થાય પછી આપણે તેનો મસાલો કરીશું. તો અહીંયા મેં 1 ચમચી મીઠું લઈ લીધું છે, થોડી હળદર એડ કરી દીધી છે, 2 ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે. બધા શાક કરતાં, રૂટીનના શાક કરતાં આમાં થોડો મસાલો વધારે એડ કરવાનો છે. ધાણા જીરું પાવડર એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું. હવે મસાલાને પણ શાકમાં સરસ મિક્સ કરી દઈશું. આપણે છેલ્લે તેમાં રીંગણ એડ કરીશું, કારણ કે રીંગણને ચડતા સહેજ પણ વાર નથી લાગતી. તો હવે રીંગણને પણ શાકમાં સરસ મિક્સ કરી દઈશું. તો આપણું શાક મિક્સ થઈ ગયું છે. તેમાં થોડું પાણી એડ કરીશું, જેથી આપણું શાક નીચે બેસી ના જાય. હવે કુકર બંધ કરી દઈશું અને તેની 3 વિસલ થવા દઈશું.
શાક થાય ત્યાં સુધી બાજુના ગેસ ઉપર આપણે ચણાનો લોટ શેકી લઈશું. તેના માટે અહીંયા એક વાસણમાં મેં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. જો તમને વધારે ગ્રેવી ગમતી હોય તો તમે વધારે પણ લોટ લઈ શકો છો. અને તેમાં તેલ એડ કરી અને તેને સરસ મિક્સ કરી દઈશું. તેલ અને લોટ મિક્સ થઈ જાય એટલે આપણે ગેસને ચાલુ કરીશું અને લો ફ્લેમ ઉપર આપણો ચણાનો લોટ શેકી લઈશું. લોટને શેકતી વખતે થોડી સ્પીડ રાખવાની છે, નહીંતર આપણો લોટ નીચે દાઝવા માંડશે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ઝડપથી આપણો લોટ શેકાઈ ગયો છે. લોટ શેકાઈ જાય એટલે આપણે તેના લોટના ભાગના મસાલા એડ કરીશું. લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું. આપણું શાક ગળ્યું અને ખાટું અને સરસ મજાનું બનશે તેના માટે અહીંયા મેં સાકરનો ભૂકો લીધો છે, અડધું લીંબુ પણ એડ કર્યું છે. અને હવે 1 ચમચી જેટલી વરિયાળી એડ કરવાની છે. જો તમારી પાસે વરિયાળીનો ભૂકો હોય તો તમે તે પણ એડ કરી શકો છો. મેં અહીંયા આખી વરિયાળી એડ કરી છે, તેનાથી આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણો લોટનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે કુકરને ખોલીશું. તો તમે જોઈ શકો છો કે શાક દેખાતા જ ખબર પડે છે કે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં લોટ એડ કરીશું. આ સમયે પહેલાં શાકને હલાવવાનું નથી અને એમ જ લોટ એડ કરી દેવાનો છે બધી બાજુ. અને હવે હલાવતી વખતે પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેને ખૂબ જ હળવા હાથે હલાવવાનું છે, નહીંતર આપણા રીંગણ એકરસ થઈ જશે અને શાક જરા પણ સારું નહીં લાગે. હવે 2 મિનિટ માટે તેને ગેસ ઉપર રાખવાનું છે. આ સમયે મેં અહીંયા ખૂબ સારા ધાણાભાજી એડ કર્યા છે. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. આ શાક તમે બાજરાના રોટલા, ભાખરી, પરોઠા, રોટલી ગમે તેની સાથે ખાઈ શકો છો અને ખૂબ જ teasty લાગે છે અને બનતા પણ જરા વાર નથી લાગતી. જો કોઈ ઘરમાં રીંગણ ના ખાતું હોય તો પણ તમે આ શાક એક વખત ટ્રાય કરજો, બધાને ભાવશે. મેં તેની સાથે પરોઠા સર્વ કર્યા છે. તો પરોઠા, ડુંગળી ટમેટાનું સલાડ, પાપડ, છાશ અને આપણું મસાલા રીંગણ શાક તૈયાર છે. જો મિત્રો તમને પણ આ શાક ગમ્યું હોય, મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.